હાય, હેલો, કેમ છો? ચલો, આજે આપણે શું પ્રવૃત્તિ કરવાની છે? અક્ષર શોધી અને એના ફરતે ગોળ કરવાનું છે. ચલો, આમાં આ કયો અક્ષર કહેવાય? મ. ચલો વિરાજભાઈ, આ આ શબ્દ લખે ને મેં, એમાં જેટલા મ હોય એના ઉપર તમારે ગોળ કરવાનું છે. બોલતું જવાનું. કયો અક્ષર છે? મ. સરસ. બધાની નજર આ બાજુ. સરસ, શાબાશ. ચલો, હવે આવશે પ્રેમભાઈ. પ્રેમભાઈ, આ અક્ષર ઓળખવાનો છે પહેલા. કયો અક્ષર છે બેટા?
ગ.
મૂળ અક્ષર ગ. બોલો, ચલો. હા, જેટલા ગ હોય બધા ઉપર તમારે ગોળ કરવાનું છે. સરસ, વાહ ભાઈ વાહ.
ગ.
સરસ.
ગ.
હમ ચલો, હવે આવશે, ચલો જાનવીબેન. જાનવીબેન નો કયો મૂળાક્ષર આવશે? જ. પેલી બાજુ જતી રે બેટા. ચલો, જાનવીબેન નો જ. કયો મૂળાક્ષર છે બેટા?
જ.
જ. ચલો, જેટલા જ ઉપર પણ ગોળ કરો. બોલવાનું. જ.
જ.
સરસ, સરસ. ચલો, હવે આવશે કૃષ્ણાબેન. કૃષ્ણાબેન, આ ઓળખો છો બેટા? કયો મૂળાક્ષર લખ્યો બેને છેલ્લો? ન. સરસ. ચલો, ન ઉપર ગોળ કરો. ચલો, પછી આપણે બીજા શબ્દ બદલી કાઢીશું. હા, સરસ, સરસ, વેરી ગુડ, શાબાશ. ક્લેપ કરો ભાઈ બધા માટે. ચલો, હવે આપણે એ લઈ લો બોર્ડ. આ બોર્ડ એમને એમ રહ્યા દો, એમને એમ રહ્યા દો, ચાલશે. ચલો, એની ઉપર મૂકી દો બીજું. ચલો, હવે આમ તારો વારો, બધાનો વારો આવી જશે આમાં. હા, ચલો, પહેલા અક્ષર ઓળખો બેટા. કયો અક્ષર છે?
મ.
મ. ચલો, જેટલા મ ઉપર ઉપર વર્તુળ કરો. બોલવાનું. હા,
મ.
સરસ.
મ.
હમ
મ.
સરસ.
મ.
હમ સરસ. ચલો, હવે આવશે તરુણભાઈ. બધાનો વાર આવશે મારા દીકરા, બધાનો વાર આવશે. આ કયો મૂળાક્ષર છે બેટા?
ગ.
ગ. ચલો, ગ ઓળખો અને એની ઉપર તમારે શું કરવાનું છે?
ગોલ.
હમ બોલવાનું પણ. હા, સરસ.
ગ.
ચલો, જોવા એકે રહી ના જવો જોઈએ.
ગ.
સરસ,
ગ.
શાબાશ. ચલો, આવી જાઓ દીપકભાઈ. દીપક, આ કયો મૂળાક્ષર છે બેટા?
જ.
જ. ચલો, જ ઓળખો.
જ.
જ
શાબાશ,
જ
સરસ. ચલો હવે જ છે નહીં. સરસ, તાલી પાડો ભાઈ. ચલો આવી જાઓ પાર્થભાઈ. ચલો કયો મૂળાક્ષર ઓળખવાનો છે બેટા?
ન
ન. ચલો ન શોધો. સરસ, શાબાશ, વાહ ભાઈ વાહ, જોરદાર ક્લેપ કરો ભાઈ.
બેન એક રહ્યો, બેન એક રહ્યો, એક રહ્યો.
સરસ હો બેટા. એ તો કરે ને, રહ્યો હોય તો કરશે નહીં પાર્થ. સરસ. ચલો હવે બીજા શબ્દ લખીશું આપણે. હા, ચલો હવે જેમનો વારો બાકી હોય એ આવી જાય.
બેન બેન શું
ચલો બીજા શબ્દ લખી કાઢીએ આપણે. ચલો ઐશ્વર્યાબેન, આ કયો મૂળાક્ષર છે બેટા?
મ
મ. ચલો મ ઓળખો.
મ
હમ,
મ
સરસ.
મ
હમ, ચલો સરસ. ચલો હવે રિદ્ધિબેન આવે. ચલો રિદ્ધિબેન, આ કયો મૂળાક્ષર છે બીજી લાઈનમાં?
ગ ગ
આ ગ. સરસ. ચલો ગ ઓળખવાનું અને બોલતું જવાનું.
ગ
સરસ.
ગ
હમ
ગ
હમ,
ગ.
સરસ. ચલો કોનો વારો બાકી રહ્યો? ચલો આવી જાઓ.
બેન જોઈએ છે.
ચલો જયેશભાઈ આવી જાઓ. ચલો જયેશભાઈ. ઓહો, જયેશભાઈ નો કયો મૂળાક્ષર આવે?
જ
જ. અરે વાહ, નસીબદાર. જો ને જો આવ્યો જો તો. બીજા કોને આવ્યો તો? એમ નામનો અક્ષર કોને આવ્યો તો?
જાનવી.
જાનવી નો જ આવ્યો તો. હમ, સરસ.
પેલો જ
બોલવાનું બેટા. હમ, અને જ.
જ
સરસ. હવે છે બેટા? નહીં. ચલો હવે આવશે દીપકભાઈ કે ચેતનભાઈ? દીપકભાઈ. ચલો દીપકભાઈ, આ કયો મૂળાક્ષર છે ઓળખો. છેલ્લો.
ન
ન. સરસ
ન
સરસ, વાહ ભાઈ વાહ.
ન ન
હમ, અને ન.
ન.
શાબાશ.
બેન એક રહ્યો.
રહ્યો રહ્યો, હજુ બાકી છે ને.
ન.
વાહ ભાઈ વાહ, સરસ. ચલો ક્લેપ કરો બધા માટે, પોતપોતાના માટે ક્લેપ કરો.